અમદાવાદના અમરાઈવાડીમાં ડિલિવરી પાસેથી લૂંટમાં 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ફૂડ ડિલિવરીનો ઓર્ડર આપીને યુવકને બોલાવીને તેને લૂંટી લેવામાં આવ્યો હતો. 6000 રોકડ, મોબાઈલ અને બાઇકની લૂંટ કરીને શખ્સો ફરાર થયા હતા. પોલીસે લૂંટના આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમદાવાદના અમરાઈવાડીમાં જે સમગ્ર ઘટના બની હતી, ડિલિવરી બોય પાસેથી લૂંટ કરવામાં આવી હતી. હાલ તો આ 4 આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. ફૂડ ડિલિવરીનો ઓર્ડર આપીને યુવકને બોલાવીને તેને લૂંટ કરવામાં આવી હતી. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના અમરાઈવાડીમાં ડિલિવરી બોય પાસેથી લૂંટ કરવામાં આવી હતી, આખરે આરોપીઓ ઝડપાઈ ગયા છે, શું વિગત?
જી નેહા, જે પ્રકારે અમરાઈવાડી વિસ્તારની અંદર જે ઝોમેટોનો ડિલિવરી બોય દીપસિંહ ચૌહાણ જે પોતે ફોન આવ્યા બાદ ડિલિવરી આપવા માટે અમરાઈવાડીના હાટકે સર્કલ પાસે ગયો હતો, ત્યારે 3 થી 4 લોકોએ તેને છરી બતાવીને તેની પાસેથી 6000 રોકડ, તેની પોતાની બાઇક અને સાથે મોબાઈલની લૂંટ કરી હતી. આ ઘટનાને લઈને અમરાઈવાડી પોલીસે ગુનો દાખલ કરીને જુદી જુદી ટીમો બનાવી હતી. તેમાં આજુબાજુના સીસીટીવી ફૂટેજના આધારે જે એક્સિસ જે ગાડી ઉપર આજે આરોપીઓ ફરાર થઈ ગયા હતા તેની તપાસ કરીને હાલ આ 4 આરોપીઓને ઝડપીને સમગ્ર જે લૂંટનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે ને અવારનવાર આ પ્રકારે જે લૂંટ કરતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, જેને લઈને પોલીસે રિમાન્ડ મેળવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર. તો હાલ તો જે સમગ્ર ઘટના સામે આવી હતી અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાંથી કે જ્યાં ડિલિવરી બોયને ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ડિલિવરી બોયને લૂંટી લેવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.